આવનાર બકરી ઇદને લઈ શાંતિ પોલીસ સતર્ક. લિંબાયત વિસ્તારમાં શાંતિ સમિતિની બેઠક મળી. બકરી ઈદ નિમિત્તે કોમી એકલાસ જળવાઈ રહે તે માટે બેઠક યોજાઈ. બેઠકમાં મોટી સંખ્યામાં લિંબાયત વિસ્તારના લોકો જોડાયા હતા. બકરી ઈદના દિવસે કોઈ અનિચ્છનીય ઘટના ના બને તે માટે પોલીસ એક્શનમાં. લોકોને શાંતિપૂર્ણ રીતે તહેવાર ઉજવવા અપીલ કરાઈ.
આવતા સત્તર જૂનમાં બકરી ઈદના તહેવાર ઉજવવામાં આવનાર છે. આ અનુસંધાને આજે લિંબાયત પોલીસ સ્ટેશનના વિસ્તારમાં શાંતિ સમિતિના સભ્યો સાથે એક મિટિંગ રાખવામાં આવ્યું અને આ મિટિંગ દરમિયાન પોલીસ કમિશનર સાહેબે જે આ તહેવાર શાંતિ રીતે જળવાઈ રહે તે માટે જે જાહેરનામા બહાર પાડવામાં આવેલ છે, આ જાહેરનામાના અલગ અલગ પ્રકારની જોગવાઈના ડિસ્કસ કરવામાં આવ્યું અને શાંતિ સમિતિના જે સભ્યો છે એમને રિક્વેસ્ટ કરવામાં આવ્યું કે આ જે અલગ અલગ નિયમો જાહેર કરવામાં આવે છે, આ છેક સુધી પબ્લિક સુધી પહોંચવામાં આવે અને આ સારી રીતે પાલન કરવામાં આવે અને કોઈ પણ તકલીફ અને કોઈ પણ પ્રશ્ન હોય તો તુરત જ પોલીસને જાણ કરવા માટે પણ એમને સૂચના કરવામાં આવ્યું અને આ મિટિંગમાં મોટા સંખ્યામાં હાજર રહ્યું અને સારી રીતે મિટિંગ પૂરા કરવામાં આવ્યું. Thank you.